ઠંડીની સિઝનમાં ઘણા લોકોને વારંવાર વોશરૂમ જવું પડતું હોય છે, જેના કારણે લોકો પાણી પીવાનું ઓછું કરી દેતા હોય છે. પરંતુ પાણી પીવાનું ઓછું કર્યું તો હેરાન થવાનો વારો આવી શકે છે. વારંવાર યુરિન જવા પાછળનું કારણ શરીરનું તાપમાન છે. શરીરનું તાપમાન જ્યારે ઓછું થાય છે ત્યારે આ પ્રકારની સમસ્યા થાય છે. એટલે શરીરને ડાયરેસિસથી બચવા માટે બોડીને હાઇડ્રેટ રાખવી જરૂરી છે. પરિણામે પાણી હંમેશા વધુ પીવું જોઈએ. યુરિન વધારે હોવાના કારણે કિડનીને વધારે કામ કરવું પડે છે. આપણા શરીરનું તાપમાન 35થી 37 ડિગ્રી સેલ્સિયસ હોય છે. એની સામે ઠંડીના કારણે બ્લડ ફ્લોની સીધી અસર કિડની પર થાય છે. એવા સમયે પાણી પીને શરીરને હાઇડ્રેટ રાખવું જોઈએ. સાથે સાથે ગરમ વસ્તુ ખાઈને પણ યુરિનને કંટ્રોલ કરી શકો છો. એક રિપોર્ટ અનુસાર જે લોકોની ઉંમર 30 અથવા તો તેનાથી વધારે હોય છે તેવા વ્યક્તિઓને વારંવાર વોશરૂમ જવું પડતું હોય છે. એટલા માટે ગરમ પાણી પીને અથવા તો હીટ લઈને શરીરમાં આરામ મેળવી શકો છો.